રાજકોટ શહેરના રૈયાધાર વિસ્તારમાં 3 દિવસ પહેલા એક વૃદ્ધનો અર્ધ સળગેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ભારે ચકચાર મચી ગઈ હતી. આ રહસ્યમય બ્લાઇન્ડ મર્ડર કેસનો અંતે પોલીસે ભેદ ઉકેલી કાઢ્યો છે અને મૃતક મનસુખભાઈ ટાંકના દોહિત્ર હર્ષ સોલંકીની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે આરોપીએ મૃતક પાસેથી રૂપિયા 35,000 ઉધાર લીધા હતા અને આરોપીના પિતાએ ગીરવે મૂકેલા દાગીના છોડાવવા માટે રૂપિયા 4 લાખ ઉધાર લીધા હતા. જ્યારે મૃતકે ઉઘરાણી કરી અને તેને કામ ધંધે ચડી જવા માટે ટકોર કરી તો તે નહીં ગમતા કાવતરું રચી તેનું ઢીમ ઢાળી દીધું હતું. પોલીસને શંકા જતા આગવી ઢબે પૂછપરછ કરતા હત્યા કરી હોવાની કબૂલાત આપી હતી.
ગઈ 7 જુલાઈના રોજ શાંતિનગરના ગેટ પાસે રૈયાધાર વિસ્તારમાં એક મકાનમાં મનસુખભાઈ આનંદભાઈ ટાંક નામના 73 વર્ષીય વૃદ્ધની એક અડધી સળગેલી હાલતમાં લાશ મળી આવેલ હતી. પોસ્ટમોર્ટમ રિપોર્ટથી ક્લિયર થયેલ કે આ વૃદ્ધની મૃત્યુ બળી જવાથી નહીં બલકી માથાના ભાગે ઘણી બધી ઈજાઓ થવાથી થયેલ છે. આ બાબતે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આધારે બીએનએસની કલમ 103(1), 332C અને 238A મુજબ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો નોંધી તપાસ શરૂ કરવામાં આવેલ. માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરના માર્ગદર્શન હેઠળ university PI Shri HN Patel, LCB PSI Shri RH Zala અને ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ શ્રી મોવલિયાના ટીમો દ્વારા એસીપી વેસ્ટના માર્ગદર્શન હેઠળ એક મર્ડરનો ગુનો ડિટેક્ટ કરી દેવામાં આવેલ. આ બનાવને અંજામ આપનાર આરોપી જે હતું મરણ જનારનો દોહિત્રું જ હતું, જેનું નામ હર્ષ વિપિનભાઈ સોલંકી હતું. એની ઉંમર 20 વર્ષ છે. આ બનાવનું કારણ એવું હતું કે આરોપીના પિતાએ તેઓના સસરા એટલે કે આરોપીના નાના પાસેથી 4 લાખ રૂપિયા ઉધારે લીધા હતા અને એના વ્યાજ પેટે માસિક 4000 રૂપિયા ભરતા હતા. અને મરણ જનાર પાસેથી આરોપી જે હર્ષ સોલંકી છે એમના દ્વારા પણ 35,000 રૂપિયા ઉધાર લઈ લેવામાં આવેલ હતા અને એમનો માસિક વ્યાજ 1800 રૂપિયા હતો. તો વ્યાજ ભરવા બાબતે એમના નાના સાથે અવારનવાર માથાકૂટ થતી હતી. અને આ સિવાય આ જે આરોપી છે અમદાવાદના સોલા પોલીસ સ્ટેશનમાં ઘરફોડમાં પકડાયેલો હતો અને ત્યાંથી એમને 12-13 લાખના સોનાના દાગીના ચોરી કરેલ હતા. આ બાબતે એમના નાના એમને અવારનવાર મેણા ટોણા મારતા હતા કે તારા લીધે મારી સમાજમાં બદનામી થઈ ગયેલ છે. તો એનાથી એમને ગુસ્સો આવી જતો હતો અને આરોપી દ્વારા પૂર્વ આયોજિત કાવતરું રચીને એક પેટ્રોલ પંપથી એક બોટલમાં પેટ્રોલ ખરીદવામાં આવેલ હતો અને પછી એમના ઘરે પડેલ એક લોહાની હથોડી દ્વારા એમના માથામાં ઈજાઓ પહોંચાડવામાં આવેલ હતી. અને ઈજાઓ પહોંચાડ્યા પછી એમની બોડીની સાથે એમની વ્યાજના હિસાબ કિતાબ લખેલું ચોપડો સાથે એમના કપડાઓ સાથે એમના નાનાને સળગાવી દેવામાં આવેલ હતા. ના, એવું કંઈ સામે નહીં આવ્યું કે જેમાં ઘરમાંથી કોઈ વસ્તુ ચોરી થયેલી હોય. માધાપર ચોકડી ઉપર આવેલ એક પેટ્રોલ પંપ ઉપરથી આરોપી દ્વારા ખુલ્લી બોટલમાં પેટ્રોલ ખરીદવામાં આવેલ હતું, તો એમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. અને આરોપીને જુગાર રમવાની ટેવ હતી, જેમાં છેલ્લા 3-4 મહિનામાં 4 લાખ રૂપિયા આ એવિએટર નામની એક એપ્લિકેશન ઉપર હારી ગયો હતો. આ સિવાય એમના ક્રેડિટ કાર્ડમાં પણ ઘણો બધો લોન હતો. આ પૈસાની તંગીના કારણે અને વ્યાજ બાબતે માથાકૂટના લીધે એમના નાનાની એમના દ્વારા હત્યા કરવામાં આવેલી. 2-3 દિવસથી એ વિચારતો હતો. જે દિવસે બનાવ બન્યો એ દિવસે સવારે આ પેટ્રોલ લઈને એમના નાનાના ઘરે ગયો, પણ ત્યારે એમની હિંમત નથી થઈ અને આ વ્યાજના પૈસા ચૂકવીને પરત આવી ગયો. પછી બપોરે ફરીથી ગયો અને ઘટનાને અંજામ આપ્યો. એમની પેટ્રોલની બોટલ એમની સ્કૂટીના ડિક્કીમાં હતી. સવારે જ્યારે એમના ઘરે ગયો ત્યારે એમને વ્યાજના પૈસા ચૂકવીને પરત આવી ગયા અને પછી બપોરે ફરીથી હિંમત કરીને ફરીથી ગયા. આરોપીની પૂછપરછ દરમિયાન તથા એમના મોબાઈલની હિસ્ટ્રી ચેક કરતા એવું સામે આવેલ કે આરોપી સિરિયલ કિલિંગને લગત અને જેલમાં લાઈફ કેવી કેવી હોય છે આ લગત વિડીયો જોતો હતો અને આ રીતે મોબાઈલ ઉપર, ઇન્ટરનેટ ઉપર આવી વસ્તુઓ સર્ચ કરતો હતો. અને એમને જે ઘટનાનો અંજામ આપ્યો એમાં પણ ઘણી બધી સિરિયલ કિલિંગની અથવા ક્રાઇમ થ્રિલર મૂવીઝ અથવા એવી સિરિયલ જે સિરીઝ હોય છે નેટફ્લિક્સ ઉપરની, એનાથી ઇન્સ્પાયર્ડ છે અને પુરાવાનો નાશ આ જ રીતે કરવાનો પ્રયત્ન કર્યો છે.